શ્રી રામના જન્મ એટલે કે રામનવમીના છ દિવસ બાદ આપણે hanuman mahotsav ઉજવીએ છીએ. આ વર્ષે એ બાર એપ્રિલ એટલે કે હનુમાનજીના દિવસે જ, એટલે કે શનિવારે જ આવી રહ્યો છે. હનુમાનજીની પૂજા આપણે મંગળવાર અને શનિવારે જ શા માટે કરીએ છીએ? શનિવાર અને મંગળવાર, શનિ અને મંગળ એટલે કે સેટન અને માર્સ આ સંપૂર્ણપણે પ્રભુત્વ ધરાવે છે. આ ગ્રહો એટલે કે શનિ અને મંગળ તમારા જીવનમાં નેગેટિવ થોટ્સ આપીને ઘણા સંઘર્ષો પેદા કરે છે, જેથી કરીને hanumanji આપણને બલ, બુદ્ધિ અને વિદ્યા આપે તે હેતુથી આપણે તેમની ભક્તિ કરીએ છીએ. જ્યારે આપણે શિવજીની વાત કરીએ ત્યારે hanumanji શિવજીના જ એક અંશ છે. જ્યારે વિષ્ણુ ભગવાનની વાત આવે ત્યારે તે શ્રીરામના સૌથી મોટા ભક્ત છે. એવું કહેવાય છે કે hanumanji આજે પણ આ કળિયુગમાં બધી શક્તિઓની રક્ષા માટે હાજર છે. જ્યારે રામાયણના અંતમાં શ્રી રામે હનુમાનજીને પૂછ્યું કે hanumanji, તમે શું ઈચ્છો છો, ત્યારે ભગવાને કહ્યું કે બસ, જ્યારે પણ કોઈ ભક્ત આવીને તમારા પાસે તમારું નામ લે ત્યારે હું તેમને બધા જ ફળ આપીશ. આજે પણ જ્યારે રામકથા કરવામાં આવે છે ત્યારે ભગવાન માટે એક ખાલી જગ્યા રાખવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે પણ રામકથા આયોજિત થાય છે ત્યારે ભગવાન વિવિધ રૂપમાં આવીને ભક્તોને આશીર્વાદ આપે છે. hanumanji આજે પણ આપણા બધા વચ્ચે વસે છે અને બધા જ ભક્તોની રક્ષા કરે છે. hanumanji એક ચિરંજીવી છે, એક જાગૃત દેવતા છે and he is always listening. જય શ્રી રામ.